મિત્રો, આ છે તરબૂચના છિલકા, બરાબર? એટલે કે આપણે તરબૂચ ખાઈ લીધા, એના આપણે ગુજરાતીમાં કહીએ આવ દેશી ભાષામાં તો તરબૂચના જે છાલ વધે છે એની મારી મમ્મી એટલે કે મારી માં જોરદાર રેસીપી બનાવી રહી છે. ગવઢિયાના હાથની રેસીપી તો તમને ખ્યાલ છે, મોઢામાં પાણી આવી જાય, બરાબર? હવે એ બનાવી રહ્યા છે ડૂટી ફૂટી ઘરે, બરાબર? જો એ બેઠા બેઠા નિરાતેથી ડૂટી ફૂટી બનાવે છે, બરાબર? જો આ તરબૂચના જે છાલા છે એમાંથી એણે જે સફેદ કલરનો ઉપરનો જે આપણે ગરબ ખાઈ લઈએ છીએ, પછી જે સફેદ કલરની જે છાલમાં વધે છે વધારાનો ભાગ, એની આપણે ડૂટી ફૂટી બનાવવાની છે. તો એની મારા મમ્મીએ પહેલાં છાલમાંથી એ સફેદ ભાગ કાઢી લીધો છે, પછી ઝીણા ઝીણા છીણી રહ્યા છે અને ડૂટી ફૂટીના માપની એ કટ સાઈઝ બનાવી રહ્યા છે. હવે એ આ રીતે તમારે ઝીણા ઝીણા કટકા કરવાના છે. મોટી ડૂટી ફૂટી ખાવી હોય તો મોટા કટકા રાખવાના છે અને નાની ખાવી હોય આની જેવી, બરાબર? આની જેવી ડૂટી ફૂટી ખાવી હોય ઝીણી ઝીણી તો ઝીણા કટકા કરવાના છે.
અને
તો હવે જો એ રીતે કટિંગ કરી રહ્યા છે ધીરે ધીરે, બરાબર? તમે પણ જેટલા તરબૂચ ખાધા હોય એ બધાના આવા કટિંગ કરી નાખજો. હવે આપણે આ જે કટિંગ છે એ એક સરખા કરી પછી એનું શું કરવાનું છે એ આપણે આગળના વિડીયોમાં જોશું. હવે જો આપણે જે તરબૂચની છાલના જે છિલકા હતા એને વ્યવસ્થિત એક સરખા કટકા કાપી અને એને આપણે ગેસ ઉપર ઉકળવા મૂકી દીધા છે.
10 મિનિટ ઉકાળવા દેવાનું.
10 મિનિટ સુધી આને ઉકળવા દેવાના છે, થોડા બફાઈ જાય ત્યાં સુધી. એ તમે તમારે ચેક કરી લેવાના, એ તમને આઈડિયા આવી જશે. અને એક બાજુ તમારે મૂકી દેવાની છે ચાસણી, બરાબર? ચાસણી કેવી બનાવવાની છે?
એક તારની.
એક તારની, એટલે કે કડક ના થઈ જાય એવી, પોચી રહે એ ટાઈપની. જેમ ડૂટી ફૂટી પોચી હોય એ રીતે પોચી રહે એ રીતે તમારે ચાસણી બનાવવાની છે. હવે આ બે મા દીકરી અત્યારે બનાવી રહી છે ડૂટી ફૂટી, બરાબર? અને આ જો આ ડૂટી ફૂટી હક નથી લેતી અને અહીંયા બા છે એના, બરાબર, એ ચાસણી અને ડૂટી ફૂટી બનાવી રહ્યા છે. હવે આ ડૂટી ફૂટીમાં આગળની પ્રોસેસ શું છે તે પાછી આપણે આગળ જોઈએ છીએ. પણ તમને યાદ રહી ગયું, આ 10 મિનિટ ઉકાળવાના છે, એટલે કે થોડા બફાઈ જાય, તમને એમ લાગવું જોઈએ કે આ બફાઈ ગયા છે. અને આ છે ચાસણી, એક તારની ચાસણી બનાવવાની છે, ડૂટી ફૂટી કડક ન થઈ જાય એવી. આમાં જે આપણે ડૂટી ફૂટી હતી એ બફાઈ ગઈ 10-15 મિનિટ પછી એને આપણે આ રીતે ચાસણી જે તૈયાર થતી હતી એમાં નાખી દીધી છે. હવે આમાં 15થી 20 મિનિટ, મેક્સિમમ 30 મિનિટ સુધી આ ચાસણીમાં તમારે એ જે ડૂટી ફૂટી હતી એમને ઉકાળતી રહેવાની છે, એટલે કે જે તરબૂચના છિલકા હતા એને ઉકાળવાના છે આપણે.
એક તારની ચાસણી આવે ને
એક તારની ચાસણી આવે ત્યાં સુધી, બરાબર? એ તમે 15એક મિનિટ સુધી રહેવા દેશો એટલે ખૂબ સારું તમને સ્ટ્રક્ચર તૈયાર થઈ જશે અને એ પેલા તરબૂચ, સોરી, આપણે જે તરબૂચના જે છિલકા હતા એની અંદર સેટ થઈ જશે, બરાબર? જો અત્યારે ચડી જ રહી છે ચાસણી બધી અંદર.
આ થઈ ગઈ છે તૈયાર ડૂટી ફૂટી. હવે આને આપણે મૂકી દેવાની છે ફ્રીજમાં. આખી રાત ફ્રીજમાં રાખવાની છે, ફ્રીઝરમાં નહીં, ફ્રીજમાં, બરાબર.
સવારે સવારે છૂટી કરીને દેખાડ.
પછી આને આપણે સીધી તડકે થોડી વાર સૂકવવાની છે, જ્યાં સુધી સુકાઈ ન જાય ત્યાં સુધી. અને સુકાઈ જાય એટલે પછી આપણે એમને ડાયરેક્ટ ખાઈ શકશું.